કરો ભલા ભાઈ.
હા, કોમેડી છે ફૂમતાજીની.
હું ફૂમતાજી જોજો કરો આખો દાડો પૂડો. શું મળે ફૂમતાજી જો આમ તમારે?
કોઈ નહીં, શું મળે?
આખો દાડો જોજો જ કરો પૂડો.
જોવું પડે ને, મજા આવે.
ના કરો એ બધું, ગેમ ચાલુ કરો તો કોઈક પૈસા મળે.
ગેમમાં?
ઓવા.
એમાં શું પૈસા મળે?
આમાં વિડ્રો કરીને આપણે ડાયરેક્ટ ખાતામાં પૈસા નાખી જ મળે.
વિડીયો?
હા, વિડીયો નહીં, વિડ્રો કરવા પડે પૈસા ખાતા.
વિડીયો ખાતામાં નાખવાના, પછી પૈસા આવે?
વિડીયો નહીં યાર.
તો?
વિડ્રો કરવાના પૈસા ખાતા.
વિડ્રો
હા,
કે રીતના વિડ્રો કરવાના શીખવાડો.
ડાઉનલોડ કરી દો, તમે ડાઉનલોડ કરી આલું.
હા, કરજો.
તમારે લિંક વોટ્સઅપમાં મોકલી દો, ડાયરેક્ટ આવી જાય, તમે ડાઉનલોડ કરી દેજો વોટ્સઅપમાં.
નાખો તો કે રીતના નાખશો?
આવી લિંક.
આવીને આને શું કરવાનું?
પછી લિંક ઉપર ક્લિક કરો ને ડાયરેક્ટ ડાઉનલોડ કરી દો.
એવું? હવે આ ડાઉનલોડ તો થઈ.
થઈ જાય ને?
હા.
રમવાનું ચાલુ કરી દો તને હવે.
પણ આમાં તો પૈસા માગે છે ને પહેલાં.
પૈસા માગે નહીં, પૈસા તમારે આવા બોનસ આપો અંદર.
બોનસ આપો?
હા.
આમાં ચાલુ કરો ને યાર.
આ તમારા ખાતા નંબર નાખો.
ખાતા નંબર ના નાખા, પૈસા કપાઈ ગયા તો?
ના કપાય બુડો, મારા નહીં કપાતા ને આવા બુડો મારા.
આવો.
આવો. હા, તમે રમવા.
સાચું બોલો.
હા તું યાર, જોવા ચાલુ થઈ જાય ને, રમવા ચાલુ કરી દો હવે.
ખાતા નંબર નાખવાનો બોલો. ચાલુ તો થઈ.
ચાલુ કરી દો રમવાનું, થઈ જાય ને?
હમ.
રોજ તમે રમવાનો નવરા પર એમ રોજ રમ્યા કરવાનું તમારે.
ટાઈમ મળે એટલે રમવાનું. પૈસા આવો ખરા?
હો, આવો પૈસા.
કેટલા આવો?
તમે જેટલા લગાવો એટલા પૈસા આવે તમારે થાય.
હા, તમારે કેટલા આવેલા? તમારે તો 1000 રૂપિયા બતાવો. હા.
તો પછી બુડો નહીં બતાવતા.
હા.
જો જો કપાઈ ગયા ને.
હા હા, 3000 રૂપિયા મળે તમને તો.
થઈ ગયા ને? મળે ને?
દરા.
મળે બુડો.
હમ.
કઈ ચાલુ તમારે?
ચાલુ થઈ. થઈ ગઈ.
રમ્યા કરો તાન.
હા, હજુ ખાતા નંબર કોઈક માગે હે, આવ્યું પાછું. આવું જો ને તમે ચાલુ કરજો, અમે તો સરખું થતું નહીં. આ જો લાયા ભાઈ ગેમ તો તમે તો નોકરી નહીં જતા ને, તમે અમે જ પૈસા કમાવો.
એમાં જ બોલો.
હમણાં નવો નવો લુગડો લાય લાય કરો હો હમણાં થઈ તો.
તો ભાઈ જોવા થઈ જાય ને ચાલુ. ત્યાં 5 રૂપિયા લગાવવા, 10 રૂપિયા લગાવવા, 1000 રૂપિયા લગાવવા, 2000 લગાવવા,
હા,
લગાયા કરવાના.
હા, પૈસા મળશે.
એ 5 રૂપિયા લગાવવા તો 500 મળે, 10 રૂપિયા લગાવવા તો 1000 મળે.
હા, એવું
હા, પછી વિડ્રો કરી દેવાના ખાતામાં ડાયરેક્ટ.
એવું તમે કરી આવજો.
હવે તો હું કરી આલે, તમે રમ્યા કરો.
હા હા, આયા આલ્યા, આવ્યું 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 આવ્યું.
બસ વિડ્રો કરી આલું બરાબર.
હા, ખાતામાં નાખજો હવે.
આવી ગયા ને, આવી ગયા ને, જો 1000 રૂપિયા આવી ગયા ને.
આયા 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 આયા, આવી ગયો આવી ગયો, આવી ગયા આવી ગયા.
તો પછી રોજ રમ્યા કરો આજના રોજ. લેડો હું જઉં, મારે થોડું કોમ એટલે.
હા,
હા હા.
હું તો જબરા પૈસા આવો. હા, જબરી ગેમ આલીને જો હારો. હવે મારા પૈસાની જરૂર પડશે ને તો અમે જ લઈ લેવાના. રમવાનું ઘરે ટાઈમ પાસ કરવાનો, પૈસા આવી જાય કે હવે તકલીફ નહીં પડે પૈસાની.
એ આમ જોઈને હેડો, આગળ જોઈને હેડો. હું ફોનમાં ને ફોનમાં આખો દાડો.
હા, ફોનમાં પૈસા મળે. આમાં
કેટલા કાઢ્યા?
કાઢા નહીં, બેંકમાં નાખ્યા.
ના હોય.
પેલા ભોલો નતો મળ્યો મને રસ્તા, પેલા મંદિરે બેઠો હતો ને એ આગળ આવ્યો તો ભોલો.
હા, એવું?
હું કોમેડી જોતો હતો, એને આ ગેમ ડાઉનલોડ કરી આલી.
હા હા,
તમારે રમવી?
બતાવો કઈ ગેમ હે?
અરે ના, હું રમું. જો આ નાખું ને, આ 5 રૂપિયા લગાયા મેં, આવશે હો.
હા,
આયા ને,
આયા તો ખરી હો, મારે પૈસા તો આવે.
મળે ને. અરે મળે ને, એટલે આપણા ખાતામાં લેવાના. એ કોક વીડિયો વીડિયો કરીને કોક કરતા હતા એ નાખવાનું, એનાથી મળે પૈસા.
હમ, એવું?
હા, તમે નાખો તો
વિડ્રોલ કરીને બતાવો મને.
વિડ્રોલ વિડ્રોલ મેં હમણાં બતાવ્યું હતું, એ બતાવું.
હા, વિડ્રોલ કરીને બતાવો.
એમને મને બતાવ્યું હતું આજના.
હમ હમ.
બરાબર બતાવું. આ કેટલા પૈસા પડ્યા? કેટલા બધા હમણાં ને હમણાં જીત્યો. 8,000 રૂપિયા આવ્યા મારા.
એવું?
મારા આમ તો 100 રૂપિયા પડ્યા હતા, 8,000 રૂપિયા થયા.
હોમાંથી 8 કર્યા, સારું કહેવાય તો.
હા, તો
નોકરી કરતા હતા, સારું.
આ કલાક રમ્યો, 8,000 રૂપિયા થઈ ગયા.
એવું?
હા, નાખવા તમારે આ ગેમ રમવી?
બતાવો, ડાઉનલોડ તો કરવી પડશે હવે.
લાવો મોબાઈલ અંદર, હું નાખું તમારા.
નાખી દો.
હા,
હા, બરોબર, આવી ગઈ, આવી ગઈ.
ચાલુ કરો.
હમ.
ચાલુ કરીને હવે આધા પૈસા લઈ લેવાના. આ બોનસ આવે ને 50 રૂપિયા, એ લઈ લે.
હા,
50 રૂપિયાથી રમવાનું.
આવી ગયા.
હવે આ રમવાનું, હવે રમો ને એટલે પૈસા મળે.
એવું એમ?
હવે આના જ પૈસા મળે. ચાલુ રાખો રમવાનું. પૈસા આવે ને એટલે કોકી નાખવાનું આવે એમાંય નાખી દેવાના. વીડિયો કહેતા હતા એ રાય.
વિડીયો નહીં, વિડ્રોલ કહેવાય. વિડીયો નહીં, વિડ્રોલ.
હા, એમાંય નાખી દેવાના વિડ્રોલમાં.
હા
બરોબર. હા, હેડો તાન, હું રમવા, તમે જાઓ.
હા હા, પણ આમ ધ્યાન રાખો આગળ.
હા હા,
હા, જોઈને હેડજો પા.
10 રૂપિયા વધારે દઉં.
કરો ભલા ભાઈ.
હા, તમે ડાઉનલોડ કરી ગેમ રમું. પૈસા
કેટલા જીત્યા?
આ થઈ ગયા ને, 8,000 થઈ ગયા હતા. હવે પાછા થોડા ઓછા થયા, 7,500.
4000.
500 હારી ગયો ખાલી બસ.
એવું છે?
પેલા ખાતામાં નાખ્યા હતા એ રીતના નાખી દેવાના. હા.
એવું.
ચાલ.
એટલે 1000 મારે જતા રે, મારે 1000 જ્યાં તો
હા, એ તો આયા કરે ને જ્યાં કરે, રમ્યા કરે.
એવું એક વખત આવ્યા હતા પણ પાછા જતા રે.
એ તો આવે ને જાય એવું હોય. જોવા ખાલી કેટલા કર્યા.
હા હા, તમારે તો કેટલા? હા, 73,000. હા,
હા,
એટલા બધા તમારે મળે, મને ચમ એટલા નહીં આવતા?
તમે પૂડો. હા, આયા જો આયા.
આ કોક આવ્યું.
આ વિડીયો કરી દેવાના થઈ ગયા ને?
આવ્યું ખરું.
આવે ને? તમારે કેવું હોય ને કેવું
અને ઉપાડ,
હા, જો ને આવન જાય ને આવન જાય ને એવું થાય.
આવશે
500 આવે ને 500 જતા રે. ઉપેર
આ ઉપાડવાના છો કે ના? બેંકમાં જવું પડે ને લેવા તો.
તમારે ગૂગલ પે નહીં ચાલુ બુડો?
ગૂગલ પે ચાલુ હ, એમાં જતા રહેશે.
ડાયરેક્ટ ખાતામાં જ ઉઠાઈ લે. હા, ઉઠાઈ લેવાના ખાતામાં વિડ્રો કરી.
એટલે આવું કરો લે, આખો દાડો મોબાઈલમાં મોબાઈલમાં બેસી રહ્યો તમે, કોઈ કોમ ધંધો જ કરતા જ નહીં.
આ કોમ ધંધો જ ચાલુ.
આમાં તો જબરો ધંધો ચાલુ હ.
આનો ધંધો કરો તમે મોબાઈલમાં, આનો બિઝનેસ ચાલુ પાવામાં
આમાં પૈસા આવે. હવે સવારે હું બેઠો હતો ને તારા ને હતા, બોલો, એને મને આ ડાઉનલોડ કરી આલી અને આમાં પૈસા મળે.
એ જ ના આવે. હા,
એમને 2,000 રૂપિયા કાઢ્યા હતા, અત્યારે 7,000 થયા હતા.
એટલે આ ગેમો હોય ને, બોલે આમાં ના રખાય યાર પૈસા.
હા,
કોક કોમ ધંધો કરો, આમાં કોઈ ના મળે. હવે ભિખારી થાવ પછી.
ના થવાય, પૈસા હવારના મળે અમને.
અરે ના મળે યાર, આજના રમાતું હશે.
આ પૈસા આવે તારે તો રમીએ.
હા તે રમો તાન તમે.
તમારે ના ખાવા પડે, તમે જાઓ ને.
હા તે રમો આવતા હોય તો તાન.
મને નાખવા પડે તો કીધું આ છે આ
ના ખાવા પડે ને જોઈએ. ઓય નતું બેહવાનું કીધું તું. હેડો આપણે ચોક જવું નહીં.
સકન જઈશું.
હા, આખા મોરની પથારી ફેરવી નાખી મારતો. એક તો પૈસા જવા માંડે હા ને, આવીને આવીને આવી સલાહ આલે કે ના રમાય.
હા હા હા, જોવા ખાલી
તમારે તો કેટલા બધા આવે. તમે આ ડબલ કરી નાખો એટલે તમારા પૈસા વધારે.
એટલે આ મારે તો 0 0 થઈ ગયું બધું.
તમે એક કેટલા 1000નું સ્પીન મારો, તમે 1000નું મારો, તમે 1000નું મારો,
તમે 1000 ખાતામાં નાખી દો બીજા.
બીજા નાખું,
1000 1000નું સ્પીન મારો ડાયરેક્ટ.
હવે
બીજા નાખી દો.
ખાતામાં પૈસા નાખો અંદર ગેમમાં.
1000 1000નું સ્પીન મારો ડાયરેક્ટ.
પેટીએમ કરી દો એટલે થઈ જાય. આવી જાય પેટીએમમાંથી પૈસા આવી જાય.
આઈએ
હા, આ બધા નાખવા પડે એમને એમ થોડા આવે. આપણે મહેનત કરીએ તો મળે.
તો નસીબ હોય ગયા
હા,
મારે તો 10 વખત નાખે ને 10 વખત જ્યાં
મારે તો આવ્યા હતા તાર જ્યાં.
છે.
હા જ્યાં.
જ્યાં.
બુડો તમને
હા, એ ગેમ બાતલ છે મારે રમવું પછી બધાનું એક ડબલ તો થાય છે જ ને.
કેટલાનો સ્પીન મારી હતી તમે? બુડો બધું ના મારાય એક ફેરા બુડો.
તો બધાને મારી દીધી હવે તમારે.
કેટલા પડ્યા ખાતા તમે?
હા હા, 1 રૂપિયા રે આવે. તમે નાખો
અરે જ્યાં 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 એ
હમણાં તો બુડો 8 રૂપિયા જ રહ્યા બુડો.
પણ જ્યાં તમે નાખો ને યાર, આવું શું કરો યાર.
નહીં જ્યાં.
તો ઉભા રહો, હું નાખું. ચેલા ભાઈ હાલ લેવા પડશે બુડો.
હાલ દે પણ 1000 રૂપિયા નાખો. મારા કાકા જોડે લઈને હાલ દે.
હે
આયા આવી જાય.
આઈએ ને ચાલુ કરતા હતા. હો હો નું સ્પીન મારજો બુડો.
આ 10 પિન મારી એ જ પતી જાય. ચમ ના એ વખત ચમ ના આયા? આવતા ચમ નહીં?
આવશે આવશે, એ તો થોડી ધીરજ રાખ.
મારે જ્યાં મારામાં નાખો થોડા,
હું
નાખો 500 રૂપિયા નાખો.
પૈસા ના તો લૂમ લેવાનો.
પૈસા આવતા હતા ને બંધ થઈ ગયા. કિસ્મત ફૂટ્યું લાગે મારું, કરમ ફૂટી ગયું.
તો મારે જ્યાં અમને જ્યાં જબરો તાલ થઈ ગયા.
તમે જબરું રમો, તમારે તો આયા જ કર.
એમ છે રમો હતો હમણાં આવે
જો ચેલા છે જો.
23,000 પોકી તો 23,000 બીજા આયા.
બીજા આયા.
હાલત છો પૈસા કરો.
હા, તો અમે થોડા નાખો હેડો.
તમારા જેટલા પૈસા થઈ જાય ને તો એક બાઇક લાવી દેવું હોય.
બુડો બંગલો ઉધી બનાવો તો બંગલો.
ઓહો હો હો, મારે તો અમનો અમા જીવ બધું.
220 બાઇક લાવો.
હા હા, જો
એટલે નાખો યાર, 1000 તો નાખો.
ઉભારો નાખી દઉં.
નાખો.
અરે યાર, તમારા ગેમમાં ને ગેમમાં તો બધું પતી ગયું. મારા તો પૈસા મારા ખાતામાં હતા એ પતી ગયા.
આવી ગયા હતા, આવી ગયા.
બસ આવી ગયા.
તમારા ગેમમાં ને ગેમમાં બધા પૈસા પતી ગયા યાર.
એ
બોલા તું એ હું બધા પૈસા પતાવી દીધા મારા.
મારા બુડો 0 0 થઈ ગયું.
મને તો જવા દે,
ના થાય,
થઈ ગયું જીરો.
મારે તો ચોકથી પૈસા કરવા પડશે, નકર માગશે ને ઘેર પૈસા તો મારે તો લોચા વળશે.
મારે ગયા.
મારે તો ચોકથી ચોક તો કરવું પડશે.
કોક આગુ પાછું કરો, પૈસાનું કોક કરો. ડબલ પાસ લાવવા પડશે ને હવે.
ના ભાઈ, આ ચોઈ લાવ્યો ગેમ આવી,
બધું આ તો નસીબ યાર, આવવાનું જાય એવું છે.
હા, કેમ કહેવાય ગયા.
પૈસા બધા હારી ગયો. હવે ઘેર શું જવાબ આલવાનો?
હું જવાબ આલીશું.
એક કામ કરો, કે મારો એક કામ કરો.
લક્કી વેકી મારું ઘેર કહે કે લક્કી ચોજી
અરે બુડો કહી દેવાની ભાઈ બંને હાલતી કે
ભાઈબંધ ને ચાલે નહીં એ તો
હો જાઓ તાર બાઈક નહીં લાવવાનું
બાઈક આવો ચોઈ લાવે.
નહીં, લક્કી વેકી નહીં, પૈસા ખાતા નાખતો તો આવશે ને. એવું કરો.
હવે હું તો જાઉં. આ હવે આવું કોઈને બતાવતા નહીં પાછા.
હા, કોઈ નહીં. તમે કોઈ કહેતા નહીં વીડિયો આવે કોમેડી.
મારી એ પથારી ફેવરી તમે તો ઓમો નો ઓમો.
ચાલ
હા,
કેટલા વધ્યા હતી ખાતામાં તમારે?
વધ્યું નહીં, જેટલા જ્યાં એમ કહો, વધ્યું નહીં, જેટલા જ્યાં એમ કહેવાનું.
એવું થયું બાબુ તમારે?
આ જો 1000 નાખેલા આઈ ગયા ને મારા હતા એ ગયા, 0 0 થઈ ગયું.
એવું છે,
તો શું કરશું હવે?
કોઈ પૈસાનો વેચ કરવા તાને પડે.
હવે કોક તો કરવું પડશે ને મારે.
હા, તો કોઈ કરો, હું આજે ફોન કરું તમને, પૈસા થાય તો.
એટલે આ આવા ને આવા કેટલા હલે મારા કાઢ્યા ને નહીં ગયા. લ્યા, મારે તો પૈસા 0 0 થઈ ગયું. કોક તો કરવું પડશે. સાયકલ પડી, કોકના હાલવી પડશે હવે 500 હજારમાં જે થાય, પણ હાલવી તો પડશે જ હવે. આઈડિયા કોક તો કરવું પડશે મારે. હલો, હા, કેટલો હતો? આ થોડું કોમ પડ્યું હતું, આય ને આ બાજુ. સારું,
બોલ, હું હતું કે ચમ ફોન કર્યો તો?
એટલે આ થોડું કોમ પડી ગયું.
આ તે કોમ પડ્યો તો પેલા કોમ પતા ભાઈ ફોન કર ને.
એટલે પણ આની ઉતાવળ થઈ ગઈ.
હા તો બોલ, હું હતું કે
એ પેલી સાયકલ હાલવાની,
હાલવાન તે હાલ દે.
મારે તમને જ હાલવાની તો કોને હાલવાની?
એવું
અલ્યા પણ ઉભા તો રહો તો હેડે ઈ ગયા.
હાલવા ના કીધું, હું તો લઈને હેડ્યો.
એ મફત નહીં હાલવાની.
તો
2000 માં હાલવાની.
આવી સાયકલ ના, આ સાયકલ ના હાડ પિંજર જીવે સાયકલ, નકર હાડકા દેખાય બે. 500 આલુ, 500, 500 આલુ,
બે હરખત છો. 500 ને 1000 હાલ હવે પછી લઈ જાઓ.
500 એટલે 500, નકર મારે નહીં લેવી, પૈસાની જરૂર તમારે.
હા તો 500 રાખો.
ગૂગલ પે ચાલુ, સ્કેનર આયા
આવી જા.
લઈજો ને.
અને આવું કોણ કહેતા નહીં હાડ પિંજર એવું.
હાડ પિંજર તો હાડ પિંજર જ ના, એમાં હું વારી.
ઓહો, આમ તો જઈને આ.
હા, બધા જ.
કેમ શું કરવા? તો કોમી જતા શું?
તો પૈસાની જરૂર પડતી છે તો બધા.
એવું છે?
હમ. માં હંગર આવું નહીં,
કેમ શું કામ આવી છે?
એ બધા ગેમ રમાઈ બેસ્યું, આપણે ટાઈમ પાસ કરશું.
એવું જરૂર પડે તમારે લકી વેચવી પડી.
હા, જો મારા પૈસા હારી ગયો તો ગેમમાં નાખ્યા પાસે.
અરે હા, તમે જબરું કર્યું.
હમ.
હા, અમે ના પાડતા હતા, આપણે ના માને.
ના મળવા તો પૈસા.
હું મળે
હવે દે.
આ તો કોઈ દેખાતા નહીં તો જ્યાં
ફોન કરો, હાલ જ આવશે.
પૂરું કરી દઉં.
હવે પકા. હા, આ બેઠા તો આવો આપડે. ખાલી નહીં ગેમ રમીએ, આવો તો ખરા. ટાઈમ બદલાઈ ગયો, સમય ચોકડી બદલાઈ ગયો આપણો. જો પૈસા વધી જાય તો લકી પાસે લઈ આવો ને. હાલો, આવો.
એટલે હા,
બોલો હું
આવી ગયો.
તમે તો ભેગા ને ભેગા રહો બોલે.
પૈસા કમાવો કે ગેમ રમી રમી.
તારા હાથ હારા હોય તો તું નાખજે, આજે રમજે.
રમ તો ખરી.
તો પૈસો ને કરે છે કે નહીં?
શું કરવાનું, શું કરવાનું?
કિસ્મત જાગી જાય તો જાગી જાય.
સ્પિન મારવાની. હા યાર,
લ્યો, શું થાય હમણાં?
તું એ ભમરારો હો.
લે
આ સ્પિન બાતલ છે મારી.
પણ ઓમ ઓમ ના રમવાનું, સીધું રમવું. જો એ રમાઈ જો ખાલી જો એ ભાઈ રમે જો.
કોને મેં કીધું તું? એક તો હીરે ને હીરે કે હન પાછા મને ભમરારું કે હન.
અલા પણ સ્પિન મારવાની કીધી હતી તે ડબલ કરી મારી. હવે ફરતી માર. આલે આલી વખત હારી મારજો હો. પૈસા જવા લે, ફરતી મારજો હો આલી વખત હાલ.
ના ભાઈ ના, ખોટું મારું નોમ આવી જાય. ના ભાઈ,
અરે આટલી
હવે હું શીખવાડું, હું શીખવાડું, હું શીખવાડું, હું શીખવાડું.
હા બેઠા હેરે હેરે જો અમને કે
હા, જો આયા ને 500 આયા ને.
500 આયા હમણાં તે.
મારા આમ તો
હમણાં હાથે ચીન મરો, હમણાં હાથે.
આ રીતે
ના ના, તું માનો.
એક વખત તો જ્યાં ખાલી થઈ જાય તો તમે
ટ્રાય તો મારો,
ના જાય.
મજા આવશે.
ભાઈ જતા ને હું રૂપિયો નહીં આલું.
હા, મારા પૈસા જાય, હું બેઠો. બરાબર જતો.
હા ભાઈ, મને કહેતા નહીં.
હા, આવશે એ તો. હા, એ વાત થઈ જાય. ના, આ તો આ રસ્તા મળે ભેંગરારો.
તમ આમ થાય લેવાના હતી.
લ્યો, આ તો મને ભમરારું કે પેલા એમના હાથે મારા આવતી.
નોકર મળ્યો પાછો.
એ હવાનો આ રહ.
હા, એને તો શીખવાડ્યું હતા.
તમે કેટલા જીત્યા? તમે કેટલા જીત્યા?
જે આજ ને હોર કે વધ્યા અમને.
એટલે મારે જ્યાં
લ્યો, આવું ના
જ્યાં
જ્યાં
રમશે, આવું ખોટું ના રમશે.
મારે પતી જવા આયા. આ છેલ્લા બધા એક સ્પિન
કેટલા વધ્યા
એ
વાગશે.
એવું?
હા,
અમને હવે જવું જવું થઈ ગયું.
એક બોમ્બ કરો, ના રમશો વિડ્રોલ કરી લ્યો.
હું હવે ના ના, એક સ્પિન માર દો.
અને તમારે બતાવજો,
હા તો હવે પૂરો કરો તાર.
જીવ બધું જીવ
અમને તો હો હતા એ જતા રહ્યા.
હા, જો મારે ખાલી થઈ
0 0 થઈ ગયું મારે.
ખાલી થઈ ગઈ લ્યો.
એ હેડો તાણ બેહો, એ બેહો હેડો, હું
તો અહીં લઈને આયા આવી ગેમ.
હા,
જવું તાણ.
બધું હારી ગયા બધું. આ બધું ઘંટો ડાઉન કરીને હા તા જે બધું ખાલી થઈ ગયા બધા.
ના રમાયા ગેમ.
હા.
બહુ પૈસા પતી જાય તો ક્યાં કોઈ કહેવાયું નહીં. પૈસા પૈસા ચોહે ભાઈ, આવું ગેમ ગેમ આવી. હું મસ્ત કોમેડી વિડીયો જોતો હતો.
એ હોય હે. આ બધું વ્યવસ્થિત કરી દે ને. આ બધું કેવું મેલી ગયા કારીગરો, બધું કમ્પ્લીટ થઈ દેજો.
અલે આ કેટલો બોકી તમારે ગોમમાં?
આ જોવો ને, આટલો પગ પ્લાસ્ટર થઈ ગયું, એમાં જાળી ને એવું નાખવાનું બાકી છે.
એ આ સ્ટાઇલ નથી લગાવવાની તમારે?
લગાવવાની હે ને, પેલું પ્લાસ્ટર થઈ જાય પછી કરીએ ને.
હા, હજુ પ્લાસ્ટર બાકી હજુ.
ભલા, હા, ભલા ભૂલા પડી ગયા બસ તમે.
લે જોતો ખેતર બાજુ એ આ બાજુ આવતો તમને ભાડા તો યાર.
હા હા, સારું કર્યું. આ
અરે પેલા તમારા નાનો ભાઈ બધા તો મોબાઈલમાં આખો દાડો બેહી રહ્યા, કોઈ કામ ધંધો કરતા નહીં, કોઈ ગેમ રમતા હતા.
ગેમ ના રમે, એ તો એમ કહેતા હતા મારે કોલેજનું કામ એટલે.
જોઈ કોલેજ નતું, ગેમો રમતા હતા, હું જોઈને આવ્યો. કોઈ પૈસા નાખવાનું કહેતા હતા કોઈ ખાતામાંથી.
ના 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 ના,
ભા મને શીખવાડતા હતા.
એ તો ઓનલાઈન ભણવાનું આવે ને એટલે.
ના ના, ઓનલાઈન કોઈ ભણતા નહીં.
ના, આખી રાત એ મોબાઈલમાં એનું ભણવાનું જ કરતો હોય, હું જોઉં.
એ આખી રાત ગેમો ના રમતો હોય ભાઈ. ના ના, અમુક થોડું ધ્યાન આલો, નકર ભાઈ ભિખારી કરાવશે તમને.
ના.
તમારા ભાઈ ત્રણે ત્રણ ગેમ રમા
તમે નાના કીધું, તમે મારી વાત માનતા જ નહીં યાર.
અને બધા પૈસા હારી ગયા, ત્રણે ત્રણ હારી ગયા.
ના હોય, સાચી વાત હો?
હોવ,
તો તો આજ ના મેલું.
હેડો.
હું તો તમારું માનતો જ નતો, મને જ ખબર જ નહીં.
પૂછી લો હેડો.
તારી વાત નહીં માનતા મારી.
એ તો હું જોઈને આવ્યો, એમના જોડે જઈને આવ્યો.
એના હાથમાં કેવી રીતના આવશે આમાં?
એ મોકલો ના ઓને, ઓને મોકલો એટલે બોલાવીને આવશે.
હા, ઓને મોકલું. એમ કર, જા કે તો એમને કોમ એમ કરીને બોલાવતા જા. મંદિરે માતાજીનું કોમ એમ કરીને બોલાવતા.
હા જરૂર.
હો.
તમે કહો તો ભરતા નહીં મારી વાત.
ભલે કાયમ મને એમ જ કહેતો હોય કે મારા કોલેજનું હતી, ભણતો હોય.
પણ અત્યારના છોકરા મોબાઈલ તમે હાથમાં આપજો ને એટલે એના અવળું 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 જ કામ કરે, કોઈ દાડો ઓનલાઈન ના ભણે.
પૈસા પડ્યા તો એમના ખાતામાં બધા હારી ગયા ગેમમાં ને ગેમમાં.
લે આખો દાડો કોમ કોમ કોમ.
એ વાયકર રવા દે, પેલા મંદિરે કોમન હતું ઈકન બાકી હે. ઈકન બોલાય.
લે હેડો તે આવું હેડો.
હેડો.
એવું કોમ પડ્યું છે?
લાવો ધોકો માર જોડે લાવો.
તમે વરગાડો આવે.
હા હા.
હા હેલો.
તમે એકલો જ તો જ
પેલો આવો ને.
બોલો હું હતું?
તમે આજ સાયકલ વગર સાયકલ છો જી? રોજ તો સાયકલ લઈને ફરતો હોય.
આ ભાઈબંધ ના આવી ગયું.
એમ છે ભાઈબંધ ના લે, ફોન કર તાર ભાઈબંધને. બધા ભાઈબંધોને ફોન કરી દે અને સાયકલ ચો જઈએ પૂછી લઉં.
પણ કાલે વાત કરી જ ના તને?
ના ના, બોલાય તો ખરો, એમનું કોમ હો.
અત્યારે બોલાવ, અત્યારે બોલાય કોમ છે.
પેલા મંદિરનું થોડું કોમ હોય ખરાબ હોય એમના જોડે.
એવું?
તો બધું પતિ જાય વેરાથી ઘેર જઈએ.
હેલો, હા કેટલો તું? હા થોડું કોમ હતું, આય તું.
મંદિરે બોલાવો.
આ મંદિર બાજુ આય.
એકના નહીં, જેટલા હોય એટલા બોલાવી લે.
હા તો પેલા બેને લેતો આવજે તને. હા આવો.
અને બધે પછી એમની વાત. આવા તારા ભાઈબંધો
વાહ.
આવા દે.
આયા જો બે બે આયા જતા હમણાં ભેગા.
બધા ભેગા જ છે એમ?
હા, આયા ટાઈમ ગયા હતા.
આ બધા એમ તો અમને
શું કહેતા હતા ખબર? મને કહેતા હતા કે આ ગેમ રમી તો પૈસા મળે એમ કહેતા હતા.
એવું
મને એવું જ કહેતા હતા કે આ ઓનલાઈન ગેમ રમો એમ.
તો એક બાદ આવો. એ હું મંડે આપા ભેગા થઈ
કશું નહીં, આ તો હાલ.
અને સાયકલ હાલી એમ કહેતા હતા ભાઈ બંધના સાયકલ જો.
આવું નવું નવું નાટક ચાલુ કર્યું કોણ?
કશું નહીં, એ તો ગેમ રમતા હતા ખાલી.
જેવી ગેમ
હા એ જ.
ત્યાં એમને પ્રમાણે કે બધા એમ કે ગેમમાં ગેમમાં પૈસા હારી ગયા.
મને તો આ અમને શીખવાડી દીધું એટલે, મને તો આ બે શીખવાડી દીધું પછી રમવા પડે. આપણે ખબર નથી પૈસા.
એ તો
સાયકલ અમને નહીં આલી હો.
પણ સાયકલ ચમ આવી? હાલ તો કહેતો હતો ભાઈબંધ ના છે, ભાઈબંધ ના.
એ બીજા ભાઈબંધ ના.
ના ના, વેચી મારી.
તો પકડજો નરસિંહભાઈ, આ તઈને જતા ના રહ્યો, પકડે પકડ.
એ તો રમાય રમાય, બીજાને શીખવાડો.
પકડેલા જ છે.
અલ્યા ભૂલ થઈ ગઈ હવે, જવા દે ને.
જો જો જો.
ભૂલ થઈ ગઈ હવે.
પકડો ઓમ રે રમવા તો ફાવો મને, ઓમ રે એટલે ફાવો મને હો.
આ ઓય ઓય વળગાડો બધું. વાહ. હનો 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 જો હનો. આ બીજું.
પકડો હરખા
આ છે ને.
હા, આ બાજુ આ બાજુ.
પકડો, હરખા પકડો.
હા, બે હનો. હનો હનો.
તો જે પૈસા બધા લાવો તો ખાતામાં પૈસા તો જે તને આલેલા ફી ભરવાની આલી તે તો જશે.
એ તો અમે ગેમમાં રમી ગયા, ગેમમાં હારી ગયા.
રમી જાય.
બે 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 બીજી બે.
પકડ. આ બાજુ હરખા પકડી લાવો, તમને નહીં ફાવતું.
લે, બીજી બે.
હા હા, લે, લે, પકડો. હા, મને શીખવાડતા હતા.
હનો હનો હનો. હનો જો હનો. આ રહ્યો, આ બાજુ આ બે પૂરા બે.
બધું વેકીને કૂદકા મારો
હવે નહીં રમે, હવે નહીં રમી,
નહીં રમી હવે.
બધું વેકી તો મારી કૂદકા મારે.
હવે નહીં રમી, હવે નહીં રમી.
પકડ પકડ પકડ, પેલો જો એક તો જો ફોન પકડ પકડ, આ બાજુ પકડ. એટલે કાઢી મેં લઈ યાર, તમે જ કાઢી મેં લઈ યાર.
હવે બહુ ના મરાય, છોકરા કહેવાય જેના.
ના ના, પેલા ને કરજે, આપણે પેલા ને ઝાલ લાવ, એકનો પેલા બે ભલે ના આવી પેલા ને બે કર. જા ઝાલી લઈ લેજે યાર.
ના ચાલતો આવજે.
ના ના, જવા દો જવા દો, બહુ નહીં મારો. કેટલા મારે?
હા, તે થોડું શીખવાડીએ તો ખરા ને, મારો નહીં ને ઝાલ લાવો.
જે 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 કરો.
રમશો હવે ગેમ બેમ રમશો?
ના, હવે નહીં રમે.
હે, હવે નહીં રમવું કે?
ના, હવે નહીં રમે, ભૂલ થઈ ગઈ. હવે નહીં રમે, ભૂલ થઈ ગઈ.
હા, સોના મોના ભણવાનું કરો.
બસ બસ હવે.
આ ગેમ બેમમાં નહીં,
હા, હવે ભણવાનું જ કરીએ, હવે નહીં રમે.
આ ગેમમાં તો કોઈને પૈસા નહીં લાવે, તમે ચોઈ લાવશો એમાં એમાં તો. કેટલા ભેગા કરે ગેમમાં?
કશું વધ્યું નહીં. સાયકલ જઈ મને તો.
કેટલા વેચી હતી સાયકલ?
સાયકલ તો બે માં આલી હતી.
એ ગમે કરીને સાયકલ લેતો હોય તું, એટલી સાયકલ જ હતી ઘરમાં, કશું નહીં.
હા, તે હવે સાયકલ તો હવે મોબાઈલ વેચીને પહેલા દઉં.
એ મોબાઈલ તમારો નહીં, એ મેં લઈ આલેલો.
હો, સાયકલ તો લાવવી પડશે ને મારે.
એ ગમે કર, મજૂરી જાય પણ એ સાયકલ લઈ આવજે. શું કીધું?
હા.
લાવો એ મોબાઈલ, એટલે ગેમનો ગેમ રમવાનું જ બંધ કરી દે.
હમ.
જો અમારો
હા.
એ તો રમે રમે, બીજા ચાર જણા શીખવાડે.
આ પેલો નહીં, આ ભોલો, એને બધાને શીખવાડ્યું ગેમો રમવાનું આવું.
હા,
અને હવે તમે થોડું ધ્યાન આલો એના ઉપર,
અમન અમન નહીં રમવા પડે હવે, પડીએ ને.
હવે થોડું ધ્યાન આપજો, પાવ થોડું એના ઉપર
હા હા હા
હવે હેડો તા.
ધ્યાન રાખજો હવે.
હા, કોમ કરે ને આપણે એમને જવા દઈએ, આમાં આપણે કોમ કરે તો ગયા. હવ.